ગાઈસ, તો આજે સવારે આવી છે મારી સાળી અને એને રમાડવા માટે. મમ્મી, જય યોગેશ્વર.
નાના નિશાળી પાંચમું ભણે.
કેમ છે જય યોગેશ્વર?
જય યોગેશ્વર.
ચિંતન આજ શોપે રજા રાખશે.
વાહ ભાઈ વાહ. કેમ?
એની હાળી આવી છે તો
ના ના
એકને એક હાળી છે. ઈ રજા પડીને આવી હોય તારે રજા પડવી પડે કે નહીં?
હાળીને લઈને ક્યાંક જવું ન પડે તો હાળી આવી છે તે લઈને ફરવા ન જવું પડે.
ના ના, ઈ અનેરીને સ્પેશિયલ રમાડવા માટે આવી છે. તો હું
હા, પણ બીજી વાર નહીં આવે. હાળીને એક વાર બહાર લઈ જાઓ, વાર વાર આવે.
ના ના, ઈ આવશે તમ તારે. એમ તો ભાઈ નથી આજે, ભાઈ જાય છે ગામડે, એટલે અહીંયા નજીકના ગામડામાં જાય છે મેરેજમાં. કયું ગામ છે?
ત્રણ કલાકનો રસ્તો છે, નજીક નહીં, નર્મદા જિલ્લો.
ન્યા.
ગામનું નામ સેલંબા, સેલંબા છે.
હા, એમ પણ અમારું આમ સૌરાષ્ટ્ર વાળું ગામડું ને અહીંયાનું જ તે, એટલે ત્યાં મેરેજમાં જાય છે, ભાઈના છેલ્લા મિત્રના મેરેજ છે.
ના ના, હજી એક છે ભાઈ કોક, આપણે જ ન ઓળખવી એમ હોય ગામડાના બધા.
એવું છે. ઓકે ઓકે, હા તો કાંઈ નહીં, આમાં પણ મોજ ફૂલ કરવાની હોય. બધા આજ ભેગા થાય છે અને બધા
કાંઈ નહીં કરે. જઈ જો ને જઈ ફોન કરશે ને ખુરશી કોટોળું વળીને બેસે.
હા, તે એ બીજું શું હોય ત્યાં? કઈ થોડું કઈ બીજું કઈ
બીજું શું હોય, આરામ જ હોય.
ને દોસ્તારના લગ્ન હોય બધા કેટલો ડિસ્કો કરે ને કે
થોડું કામ. ઈ તો એવું તો કરવાનું જ હોય ને.
પણ
જોયું હું સાંજે તમે કેવો ડિસ્કો કરો છો.
મેન શું છે, સિંગલ સિંગલ જાય છે ને એટલે મજા કરશે એમ, બાકી કપલમાં હોય તો
વિડીયો કોલ કરે.
હા,
ન થાય.
જોયું પપ્પા, લગન જ ન કરે, ખાંડું રેવાય.
એમ ક્યાં ઈ કે
લે ઈ કીધું કરી સિંગલ સિંગલ જાય એટલે મજા કરે એમ.
એટલે મજા
ડબલ જાય તો ન થાય, તો ડબલ માં અમુક કેટલો બેનિફિટ, બેગમાંથી કપડા રેડી કરી દેવી, બધું હાથે કર. ઓલું જાય તો કોઈ દી જયદીપે પૂછો તો કોઈ દી એના હાથે કપડા કર્યા છે રેડી?
અમારે કેવું થાય ખબર?
એમાં ઈ હેતાંશને હારે લઈ જવાના છે, એને એને તૈયાર કરી દેવાનો.
અમારે કેવું થાય, અમારે દોસ્તારો લગ્ન હતા, કપલમાં જવાનું હોય તો બધા કપલના લીધે મોડા પહોંચે, લેડીઝને તૈયાર થવા વાર લાગ્યા તે મોડા પહોંચે, તો અમે પ્રસંગોમાં ખાલી હાજરી જ આપીએ કે બહુ ઓવર ટાઈમ નું છે. આ લોકો જોજો ફૂલ હાજરી આપશે, સમજાણો?
લેડીઝ લેડીઝ એક ગાડી લઈને વહી આવે, તમારે એક ગાડી લઈને વહી જવાય કા?
બધા અલગ અલગ હોય કે અલગ અલગ જગ્યાએ મીણીને ભેગું થવાનું હોય, એટલે એવું બધું બહુ થાય કે આ કરવાનું ઓલું કરવાનું શાંતિથી.
હા, એમ નહીં, તમે જેથી વાલ્મીકી ભણતા તમારે બધા બહારના દોસ્તાર, તો ચિંતનભાઈ કેમ વાલ્મીકીના એક કોઈ દોસ્તાર ગામડાના નથી?
પણ એ અગિયારમું બારમું એને અહીંયા કર્યું, એટલે મેં તો ન્યા જ કર્યું હતો, બારમા ધોરણ પછી હું અહીંયા આવ્યો હતો.
તમે ન્યા કર્યું તું તો આ કેમ વહી આવ્યા વેલા?
અને મેં હમણાં નો તમને
એ હું વયો હતી વયો
એમ હા, તમારે બે વર્ષનો ડિફરન્ટ હતો ને,
બે વર્ષનો ડિફરન્સ
એમાં એવું છે, મને ખબર હમણાં, ના ના, મને વાલ્મીકી વાળાની ઇન્વિટેશન આવે છે હમણાં.
અને મૂકીને ન હોય એક.
મેં તમને નું બતાવ્યું, ઉપર બતાવ્યું, ઇંગ્લિશમાં કંકોત્રી હતી, ભાઈને બતાવી.
એ તો ગેટ ટુગેધર હશે નહીં ઓલું તો કેમ ન ગયા?
ના ના, કંકોત્રી જ ઇંગ્લિશમાં હતી આખી. મેં તો કેટલા ભણેલા.
એને સિંગલ જવાનું હતું ને એટલે ન ગયા બોલે.
હા
એવું હતું.
હા, જોયું જોયું, આમ તો એમ કે એકલા મજા આવે.
હા, ના ના, એમાં એવું હતું, પછી એ લોકો ઇન્વિટેશન અમને મેરેજમાં આપે, પણ આપણે એ લોકોને આપ્યું નહોતું, એટલે પછી ખોટું કેમ એવો વ્યવહાર નવો શરૂ કરવો આપણે? તો એ વખતે મારી વખતે અમે મેરેજમાં ખેલ ના ના, એ પછી આપણે એ લગ્નમાં મમ્મી નો ગયા હોય, એ આપ્યું ન હોય, પછી એને લગ્નમાં એ આપે ને ક્યાં જવું?
એવું ફ્રેન્ડમાં વ્યવહારમાં કાંઈ હોય.
મેં તો નવો નવો વ્યવહાર ક્યાં શરૂ કરવો, એટલે પછી નહોતા ગયા. એટલે એ લોકોને અમારા ગ્રુપમાં કેવું હોય, કંકોત્રી આવે બધાને આવી જ જવાનું એમ, પર્સનલી ફોન ના આવે પાછા કે આવવાનું છે, એવું બધું હોય.
નહીં, કંકોત્રી આવે, ફોન આવે તો જ બકે હો. બાકી નકરી કંકોત્રી મોકલી, કાર્ડ મોકલી દે, ફોન નો આવે એ નો મોકલે.
હા તે એમ હોય એટલે જ ને. ચાલો આ બાજુ જમવા બેસી જઈએ, ભાખરી આવી ગઈ છે.
ઈ અત્યારે અત્યારે રિવાજ છે, પછી વરસ બે વરસમાં ઈ નીકળી જાય કે ખાલી કાર્ડ થી જ તે એમ.
હા, નીચે કે ઓ કંકોત્રી વાંચી હોય તો ઓકે લખીને મેસેજ કરી દેજો.
હા કાર્ડથી તે
અત્યારે છે પણ તોય અત્યારે બધા ફોન કરે છે.
ફોન કરે.
આપણે હવે તો શું થઈ ગયું છે, પેલા તો મેલો આપતા ને એટલે પોગી જતા ને હવે કેવું છે કે મેલો આપે ને તો ફોન આવે ને તો જ જાય, નકર ન જાય.
ફોન કરે. હા, તો જ જવાનું.
એ પદ્ધતિ સારી કહેવાય ને.
મેલો બધાને આપી દે.
હવે એમને કઈ કાર્ડ કાર્ડ ઉપર તો કોકને ભૂલમાં અપાઈ ગયું હોય એવું
હા હા,
હા,
થતું હોય.
અને દેવાનું હોય નોય દેવાનું હોય.
આ નોય દેવું એવું.
હા એમ, એટલે ઈ સિસ્ટમ છે તો બસ. હાલો ભાખરી ખાઈ લઈએ. શું કરે સનેરી?
કેટલા ખુશ છે
કેમ ભાઈ જાય છે એટલે?
તું નહીં, તમે તમે
થાળી આવી એટલે
ના ના,
કેટલા ખુશ છો?
તારી વાત છે.
ભાભી કેટલા ખુશ છે જો, ભાભી આજે એકલા થઈ જવાના છે આખો દિવસ.
હા, ભાભી ભાઈ હોય તો ભાભી ખુશ થોડા હોય, ભાઈ ખુશ છે એટલે એ તો સવારના મારા હારોહારના ઉઠ્યા છે સાડા છ પોણા સાત વાગ્યાના.
ફૂલ મોજ, અખંડ મોજ કરવાની છે આજે.
વેલા ખાઈ પીને રેડી.
મેં કીધું મેં કેમ વહેલા ઉઠી ગયા? મેં કીધું હરખમાં નરકમાં. દાંત કાઢતા કાઢતા કે ના ના.
દોસ્તાનું નામ શું છે લગનમાં જાય?
જુગલ, જુગલ પટેલ, સેલંબા ગામ, નર્મદા જિલ્લો.
જો એક એક પૂછ્યું છે કેટલું બોલી ગયા.
એમ જો બધા કોઈની કોમેન્ટ જ ન આવી જોવે કે કયો જિલ્લો ને હું અટક ને હું ગામ ને એ આપણને ન ખબર હોય.
હરખ, એટલો હરખ. કેટલા વીઘા જમીન છે? ધંધો?
ભાઈ બે દી લગ્ન કરી આવું,
પૈસા વાળી વાત નહીં કઈ, બીજી બધી પૂછી લે.
હું બે દી મળી આવું, એ બે દી લગ્ન કરી આવું.
હા બસ એવું કઈ
હા તે એમ કરે એટલે કેટલા બે ત્રણ દિવસ રોકાવાનું છે.
તો
એક રાત રોકાવાના, એક રાત કાલ સાંજે આવશે.
પછી કઈ કઈ નક્કી નહીં તો પછી કઈ પછી એકાદ દી
ના રે, એ ટાઈમ સારે આવે છે તો કઈ એમ થોડી ને રજા પાડવાની છે.
ત્યાં સ્કૂલે સીધો મૂકતો આવશે સ્કૂલે.
ન્યા હવે ભણે ભણી ન્યા હું.
ના ના ભાઈ, એવું નથી કરવાનું, કાલ સાંજે વહી આવવાનું.
ના ના, તું એને કપડા આપજે ને થેલી આપજે, અરે ત્યાં સીધા સ્કૂલે મૂકતો આવે સવારે.
ચાલો હું ભાખરી ખાવા માટે બેસી જાઉં. અગિયાર વાગી ગયા છે. ભાભી થઈ ગયો સામાન રેડી કે?
હું ભરું છું. આમાં છે ને મંથ ઓલું યર નથી લખ્યા,
હવે આ બધા ઈ બસ બહુ જૂની નો વપરાય, આવું બધા બહુ વાપરે હો ઓનલાઈનમાં, ખબર નહીં આવું બધું વેચાયા કરે.
એ ઓલી છે.
હાથ ધોવાનું અને રે હો હો હો
એવું છે હવે ઈ થાકી શી કરી છે હું દઉં.
હાલો તે એને થઈ ગયું કે હાલ છે ને? લઈ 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 લઈ. ચાલો ગુડ, આપણો જ્યુસ બની ગયો. ગાઈસ બપોર થઈ ગયું, જમી લીધું અને ભાઈના ઘણા બધા મિત્રો આવી ગયા છે, ગેટે ઊભા છે અને આ લોકો બસ જવાના છે. સામાન બામાન બધો લઈ લીધો છે. કેમ છો?
કેવું છે? મસ્ત.
બીજું એક એવું થયું કે હેતાન સ્કૂલેથી જેવો આવ્યો ને એવું અહીંયાથી ઉપર જતો હતો ને તો અહીંયા ચપ્પલ જોઈ ગયો. હા તરત એનો વિચાર મનમાં આવી ગયો કે કે હા, અનેરીની માસી આવી છે. બોલો તમે વિચાર કરો, અનેરી માસી પહેલી વખત અહીંયા રોકાવા આવી તો એને ખબર પડી ગઈ કે એ આવ્યા. તે હું કામ ફોન કર્યો ભાઈ?
પાવર
પાવર
પાવર બેંક મેં કીધું ઓફિસ થી લેતો આવી એમ. લાવ્યો કે ન લાવ્યો?
નહીં, હું તો
વાંધો નહીં, કઈ નહીં.
જાઓ લઈ દઉં, ગેટે જ ઊભો તો હતી, હજી હું ત્યાં આવી ગયો. અને હેતાંશ થઈ ગયો રેડી.
Ready complete.
હેતાંશ ને ત્રણ વિચાર આવ્યા કે અમારે ઘરે જે કામમાં હેલ્પ કરાવવા માસી આવે ને એની છોકરી હશે, પણ એ નહીં, તરત જ એને કીધું કે જોયું ને હેતાંશ, ખબર ને સ્કૂલેથી આવ્યો તે નીચે શિયાન ચપ્પલ જોઈ ગયો.
નહીં, હા
તે મમ્મીને શું કીધું ખબર?
લે,
એ કે અનેરીન માસી આવી છે.
શું વાત છે, તારે ચપ્પલ ઓળખે છે જો.
પપ્પા પપ્પા આઈના ઊભા રહેજો, બૂટ લેતો.
હું કેમ લઈ જા.
તો એ બધા જાય છે. ચાલો તો હું પાવર બેંક લાવું ને. બાકી હું ભાઈ જિંદગી મજા?
બસ મજા મજા.
તાર ક્યાંથી આવવાનું? વલસાડ. અને તું?
બરોડા.
બરોડા. બધા અલગ અલગ ખૂણામાં ભેગા થયા છે સુરત ને અહીંથી બધા જાય છે. પાછું સવાર મેં કીધું તું નામ ભૂલાઈ ગયો, આને ખબર છે, સેલંબા.
સેલંબા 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 જવાનું જુગલના લગ્નમાં.
જુગલના લગ્નમાં જાય છે. ન્યાના વ્લોગી આવશે પણ એ ભાઈને ચેનલમાં.
પાણીને કેરેટ લેતા જાય.
હા તે સારું ને, ન્યા ઘરનું પાણી અમારા.
કેમ છે સર? આવો આવો આવો, સામાન મૂકી દીધું.
ભાઈ પાંચ વાગી ગયા છે અને અનેરી જાગી ગઈ છે. મને એક સિયા સમજાણું નહીં, સિયાએ રજા પાડી સ્કૂલમાં કે આજે નો વાર તહેવાર?
હું નો સમજાય. સિયાને આજે બધા પિકનિકમાં ગયા હતા, એ જઈ આવી હતી કે માં નથી જાવ.
અચ્છા, એટલે અહીંયા આવી તું, એવું છે એમ ને
બે દિવસ પપ્પાને કહેતી હતી.
કે અહીંયા આવું છે, રોકાવા આવું છે, આવું છે.
દર રવિવાર સિયા આવતી, પણ હવે તો અનેરે અહીંયા વહી આવી તો રવિવારે તો કઈ અવાય નહીં.
હા, તમે તો વી આવવાનું, દર રવિવાર અહીંયા વી આવવાનું.
નો તો તમારે તેડી જવાની.
ઈ ઈ નહીં, તારે વી આવવાનું.
ઈ નહીં, ઈ નહીં, તારે વહી આવવાનું.
અને એવું લાગે ને તારે મને ફોન કરી દેવાનો, હું ત્યાં માણસ મોકલી દઉં, એટલી બધી સુવિધા થઈ જાય. હું પર્સનલી તેડવા ના આવું, એટલો ભેગું ન થાય, સમજાણો? તારે મને ફોન કરી દેવાનો રવિવારે મારે આજે આવવું છે, એટલે તારે ઘરે ગાડી આવી જાય, તારે એમાં બેસી જવાનું ને અહીંયા તું પહોંચી જા. અને બહુ એવું હોય ને શનિવાર સાંજે આવી આવવાનું. હું તઈ અને રીત મજા આવી ગઈ?
હા.
સી આવી ને તે હેતાંશ કે મારે નથી જાવું લગ્નમાં, પણ ભાભી એમ કીધું કે વહી જવાની ત્રણ વાગે, થોડીક વાર જ આવી ત્યારે તે ગયો.
હા, અને અને ઓલું તે જોયું ને ચપ્પલ નું શું થયું એ?
હા, એ ઓળખી હોતી ગયો કે આને ની માસી જ આવી.
હા બોલ, તારો ભાઈ એટલો હોશિયાર, શિયાન ઘરે એક બે વાર ગયો હશે. હવે ચપ્પલ તો ત્યાં કેટલા બધા ના હોય, એને ચપ્પલ યાદ રાખી લીધા અને અત્યારે નીચે ચપ્પલ જોઈને તરત એને ઈ વિચાર આવી જાવ. બાકી મને સપનામાં ન થાય કે શિયા અહીંયા આવશે.
હમ.
વાહ, આજકાલની જનરેશન ગજબનું ટેલેન્ટ કે નીચેથી ચપ્પલ જોઈને ખબર પડી જાય કે આજ મહેમાનમાં આ આવ્યા છે. હા, ઘણી વાર મારે પેલા એવું થતું, ઘરે કેમેરા ન હોય ને, એટલે કેમેરા ન હોય એટલે હું ઘરે આવું ચપ્પલ જોઈ જાઉં અને પછી એમ થઈ જાય કે હું કરું, કેમ કે જસ્ટ હું આવ્યો હોય પાંચ થી દસ મિનિટ માટે ફૂલ કામ હોય. આવો જનક, કેમ બાકી જોયા વગર કહી દીધું ને જનક આવ્યા.
પણ તમે હારે લઈને આવ્યા, હારે લઈ.
જનક આવ્યો તો એકલો ન આવ્યો હોય, કોક ડોકો તાણવા વાળો હોય. આવી જા.
એક વાર તો કોણ આવ્યું? કોણ આવ્યું?
આમાં છેલ્લું પાણી કયું હોય ખબર? ત્રણ છેલ્લી
છેલ્લો આ, પેલો આ, એટલે બીજું ઈ.
એમ નહીં, ઓલે લગભગ આપણે તો જૂનું ઊંધું નાખેલું છે.
તો ઈ આપણે બગડે કેમ? હું તો એમ કહું તમારે છે ને અઠવાડિયે મહિને સાફ કરી નાખવાના આગળના ડટ્ટા, આ પાછા મોંઘા પડે.
પણ એ કરું જ મહિને
કાંઈ નથી કરતા, પાણી બંધ થાય ત્યાં સુધી ડટ્ટા ચેન્જ ન થાય. એટલે એને એને પપ્પા ફોન કરીને કેવું આવી જાય ઓફિસે ઓલું સર્વિસ માટે.
એ આ
ભાઈ આ ફિલ્ટરનું થઈ ગયું અને કેંગનનું એ થઈ ગયું ને.
થઈ ગયું. અને આનું કરવાનું છે.
કાળા ઓલા બૂચ હશે હો અંદર છે ને, હા રબર હશે બે. એમ ડુંબો લઈ ગઈ.
હોઈ ગઈ.
હાલો ઊભા થાવ. હા અત્યારથી થોડું થાકી જવાનું છે
આજે બે વાર હતી ને વચ્ચે બ્રેક લીધો હતો.
એટલે કઈ સમજણ. અચ્છા હેતા છાવ તઈ.
હા, ત્યારે તમે આવ્યા ત્યારે ઉઠી ગઈ
ઓકે
હતી, પાછી ઉઈ ગઈ, ત્યાં ઉઠી છે એવું છે.
વચ્ચે ન્યા પથ્થર છે, પથ્થર છે, તકિયો આગળ લ્યો.
માથું ભટકા હે. જા હોય ત્યાં ઢળી જ જાઉં, ઢળી જ જાઉં.
હું ઊંઘમાં આવીને હવે ડુંગો લીધો છે એટલે ગમે ત્યારે આમ ગમે દિશામાં એ પડી જાય.
આ રાતે એવું જ કરતી હોય, કેટલી વાર તો એ બેડાને ભટકાતી.
પણ ત્યાં રખાય ક્યાં કઈ ભટકાય એમ નહીં એમ ઓશીકો હાથે.
એમ કઈ નક્કી જ ન હોય, ઓશિકા ઉપર આલગોટિયું ખાઈ લે.
અરે થાય છે એવું. હું ઓશીકું મૂકું તો હું ઊંઘમાં આવું ને હું ઓશીકું ને ખેઈને હું રાખી લઉં માથે, એટલે જયારે લઉં ત્યારે એ ભટકાય. પણ હું મને ખબર હોય જોરદારની ભટકાડી છે, સપનાની ખબર તને ખબર હોય ને, કોઈ કઈ બોલવી ને એ હુઈ જાય એવું થાય છે.
ડૂબો લીધો તો પાછી આગળ આવીને ઉઈ જાય, ત્યાં ભટકાઈને પછી પાછી ઊભી થઈ ને બાજુ વહી આવે ને પછી ઉઈ જાય,
હા આગળ આવીને હુઈ જાય. પછી હું તરત પાછું ઓશીકું ને મૂકી દઉં.
પછી બીજી વાર ત્યાં ન જાય.
અને ફાઇનલ ફિલ્ટર આ બાજુ થઈ ગયું. લે અચ્છા નવું ખોલ્યું. અચ્છા હા હજી એક છે ને કેંગન વોટરમાં મીઠાનું પાણી આવે, જૂના બ્લોગ જોયા હોય તો ખબર હોય. આડું કરવાનું.
થાતું કેમ
હા હજી આખું કરી દો બસ.
એટલું જ થાય.
આમાં મીઠાનું પાણી નાખવાનું હોય એટલે બીજી એકે જાતનું કાંઈ કેમિકલ વેમિકલ કાંઈ નહીં, આપણા જાતે જ તે આપણે ઘરે જે મીઠું વાપરતા હોય ને એ મીઠું વાપરી નાખવાનું.
થઈ રહ્યું હાવ.
પપ્પા એક આપણે ઓલું સિંધો મીઠું બહુ નુકસાન કરે એવું બધું આવ્યું છે ખબર?
આમાં ટાટાનું હાવ ખોટાડે એના છે ને ડોક્ટરને ધંધો ભાંગ્યો ને એટલે એ ઊંધું શીખવાડે. આપણા ભારતમાં પેલા કોઈ દી કઈ રોગ ન થતા, જયારે સિંધવ જ ખાતા. પછી આઝાદ થયો ને દેશ, પછી પાકિસ્તાન જોતી હતું તેને સિંધુ બંધ કરાવી દીધું.
હા
પછી બધા ટાટા વાળાએ લાગુ કરીને શરૂ કરી દીધું કંપની.
એવું થયું. બાકી એક એક રીલ્સ બહુ વાયરલ થઈ હતી કે સિંધવ મીઠું પહાડમાં જે પથ્થર નીકળે ને એ નો ખવાય, એમાં નુકસાન.
એટલે પછી તો કેમિકલ જ ન હોય ને એમાં તો જો પાણાનું આમ બન્યું એમાં કાં કચરું હોય. હવે દરિયામાં તો નકરો કેમિકલો જતા હોય, એનું પાછું મીઠું બને, એ નડે કે ઓલું નડે, ઓલું તો હાવ કુદરે હાથે હાથે બન્યું.
હા હાથે હાથે મૂળ ખાલી કરવાની વાત છે તો એ વાત રેડી છે. ઓલું તો કેમિકલ વાળું પાણી જતું હોય ને ઈ વપરાતું હોય. સાચી વાત કે નહીં?
આ પપ્પા કીધું મગજમાં આમ બેસી જાય એવું છે ઓલો રીલ્સ હિસાબે. પછી તો આમાં બધા અલગ અલગ મંતવ્ય હોય. અમે તો હાલમાં સિંધો મીઠું ખાઈએ છીએ. જો તમને બતાવું, કેંગનમાં મીઠું ક્યાં આમાં હોય, વચ્ચે ખાનામાં હોય ને.
નીચે ખાના હોય.
આ ત્રણ ડબ્બામાં જ કયું, આમાં ખાંડ છે, આમાં આ રહ્યું, આ જો સિંધો મીઠું છે.
વ્હાઈટ ડબ્બો હશે હાથ.
અમે તો ઈ ખાવી છીએ. અને આમાં જે નાખવી છે કેંગનમાં એ ટાટાનું મીઠું નાખવી છે.
કારણ કે એમાં એ જ નાખવું પડે, એમાં ઓલું
હાલે નહીં, આ ડબ્બો છે તૈયાર, બધો સામાન હોય. આ બધી વસ્તુ પાછી જેને કેંગન હશે ને એને જ ખબર પડતી હશે કે એમાં શું આવે. જો આ
પણ ઈ પાણી તો બનાવેલું તૈયાર ન રાખવાનું મીઠા વાળું.
એક રાખવી ને, જો આ રહ્યું તૈયાર જ છે,
આ તૈયાર થઈ ગયું. હવે હવે આ નાખી દેવાનું, પાછું તૈયાર કરીને મૂકી દેવાનું.
પાછું તૈયાર કરવું બીજી વાર બનાવેલું ત્યાં.
મૂકી દેવાનું. એમાં એવું છે એ પાણી નોર્મલ પાણીથી ન બને. કેટલા પીએચ નું બને?
બ્યુટીનું બનાવે.
બ્યુટીનું એટલે કેટલા છ પીએચ નું પાણીમાંથી આ છ પીએચ નું પાણી લેવાનું અને મીઠું નાખવાનું, અને બધાનું માપ જ હોય એટલે એટલી વસ્તુ નાખવાની, મીઠું એટલું પાણી એટલું, પછી પાણી બને. હવે મીઠા વગરનું જ્યાં પાણી નાખે ને તે તો પછી છ પીએચ નું પાણી નીકળે ને, એટલે જ્યારે આ નાખ્યા પછી પેલા છ પીએચ નું પાણી કાઢી લેવાનું, એટલે આવતી વખતે કામ આવે. બાકી નવા કેંગન વાળા પાણી હોય ને એને ગોતવા લેવું પડે. જો સેફટી માટે એ કાઢી લેવાનું હોય. અને એ જો એ નાખશે ને તો એક્ઝેક્ટ એટલું જ સમા છે એમાં.
હા, ટોપીનું માપ આવે.
ટોપી માપ છે અને ઓલો એનો પારો છે, જો પારો ઊંચો આવશે. જો આ એક્ઝેક્ટ માપ આવે પાણીનું, આખું ખાલી થઈ ગયું, ભરાઈ ગયું. પારો છે ને હવે ધીમે ધીમે ઉપર વી આવશે, પછી બહારની બાજુ એ પારો જ દેખાય, જ્યારે ખાલી થાય ને ત્યારે જ દેખાય.
હવે
આ વહી ગયો અંદર, એ થઈ ગયો લોક, સીધું થઈ ગયું ને લોક થઈ ગયો, બસ આટલું જ.
હા, હેલું હોય, પકડ પાના ન જોવે તો આ સીધું આ મૂકો એટલે લોક થઈ જાય.
હા, એટલે એક ફિલ્ટર આની અંદર આવે, એક અહીંયા આવે, બાકી અંદર પ્લેટ આવે. પ્લેટ કઈ આવે? હાની આવે ઉપર ઓલી પ્લેટેનિયમ ધાતુની ઓરિજિનલ પ્લેટેનિયમની પ્લેટ આવે, પ્લેટ આવે એટલે મોંઘું.
પ્લેટિનિયમ ને ધાતુ એટલે મોંઘું હોય.
અને આમાં પારો આવે ને એટલે ખબર પડે કે હવે પાણી પતવાનું છે. અને અહીંયા આવે ને તે હાવ પતી ગયો આ લાલમાં, એટલે પારો અત્યારે અહીંયા હશે એટલે દેખાય નહીં. સાંજ પડી ગઈ છે અને બધા બટેકા પૌવા ખાવા માટે બેસી ગયા. પછી આ આયોજન કર્યું એમ ને?
યસ, મેં થેપલાનું કીધું સિયા કે મને થેપલા નો ભાવે, પછી બટેકા પૌવા.
વાહ. હા, મમ્મી મને કે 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 શું બનાવું પછી, અને મેં એમ કીધું કે મહેમાન છે એને પૂછી લ્યો, મહેમાનને જે ખાવું હોય. મહેમાનને ખાવું તો એ બની ગયું એમ ને. અને ખીચડી કોના માટે છે તો?
અનેરી માટે છે, અનેરી માટે.
અચ્છા, તારે માસીના ખોળામાં બેસીને જમવું છે? હે હા, પછી કે
હજી વાર છે, પછી કે પછી કે હજી વાર છે. ક્યાં બેહું છે અનેરી કે
બસ હજી ઉઠી જ છે, ઉઈ ગઈ હતી આજ ત્રણ વાર ઉતી દિવસે
એટલું જ હોવે છે, દરરોજ હોવે ત્રણ વાર.
રોજ, એટલે એમ બે જ વાર હોય ને, એક બપોર વચ્ચે પાછું ઉઠે નહીં એટલે આમ સીધું હોય ને.
હા હા, એમ સીધું.
આ
પછી બંગા ખાય.
અને ઉઠાડવી પડે, બાકી રાત્રે નહીં થી આમ જાયગા કરે થોડીક ને થોડીક વાર, પછી એની ઊંઘ પૂરી થઈ ગઈ ને આપણી બાકી હોય, આપણા સપના મોટા હોય, આટા માર્યા કરે ને નકરું રોયા કરે ને એવું બધું કે આમ ઉપર ચડે ને માથા ભટકાડે, એટલે રમતા રમતા પડી જાય જ્યાં ગાડલા ને ગોદડા ને બધું હોય, પગ હજી હરખા હાલે નહીં, પોચું પોચું હોય.
અને એને હુવા માટે અમારે છે ને રૂમમાં સ્પેશિયલી અંધારું કરવું પડે ત્યારે તે હુવે.
હા, નાઇટ લેમ્પ ને પછી બધું બંધ કરી દઈએ એટલે અંધારું થઈ જાય, એને ખબર પડવી જોઈએ ને કે રાઈટ થઈ ગઈ છે. હાલો હવે બેસી જાવ નીચે. અને ભાઈ ડાઇનિંગ ટેબલ ઉપર બેસી ગઈ, એને છે ને હારે છાશ પીવી છે, ખીચડી હારે.
છાશ પીવી છે.
અમારે તો પૌવા બટેકા છે. અવાજ બહુ આવે છે, બારી બંધ કરી દઉં, બારી બંધ કરી દે છે, બારી બંધ કરી દે. અનેરી નાવા માટે બેસી ગઈ હોય.
આખી ડોલમાં હમાઈ ગઈ.
મને એમ કે ને પાણી પીવું કે નહીં? મેં કીધું પાણી પીવાય કે નહીં? પાણી પીવાય?
ન પીવાય કે ના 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 ના
પાણી પીવાય?
પાણી પીવાય, પાણી પીવાય.
ન પીવાય, ન પીવાય ને ભૂ ભૂ પીવાય, પીવાય, પાણી પીવાય.
ના ના.
જો બોલી આમ જો હે
હમણાં ના પાડતા શીખી છે. પાણી પીવાય
ભૂ પીવાય, પીવાય,
પાણી પીવાય નહીં.
એવું છે તઈ. ચાલો નાહી લઈ પછી તમને મળું. જમી લીધું છે અને બસ અહીંયા હું ક્યારનો બેઠો છું, હું ને નીચે બાળકો, બાળકો મને જોવે, હું બાળકોને જોઉં, મજા કરીએ. ચાલો તઈ અનેરી થઈ ગઈ છે રેડી, નાઇટ ડ્રેસ પહેરીને મસ્ત થઈ ગઈ છે. બહાર લઈ જઈએ એટલે થોડુંક બહારનો પવન લાગે તો રાત્રે મસ્ત સૂઈ જાય. હવે બહાર જવામાં જવાનું છે મારી સાળીને મૂકવા માટે. તો શિયાને આપણે પૂછી લઈએ કે આજનો દિવસ તારો કેવો રહ્યો અને હું હું તે એક્ટિવિટી કરી, શું મજા આવી તને કે આજનો દિવસ તારો કેવો રહ્યો?
મજા નો.
મજા આવી ગઈ?
બેની ઘેરે મજા જ આવે ને કાંઈ એમ તો.
આજે એણે બહુ સાયકલ લગાવી.
અચ્છા એવું છે.
અનેરીની એટલી હકાય ને એણે એટલી હકાવી.
થાકી ગઈ છે, હુઈ ગઈ બપોર ક્યાં
હે આજ હુઈ ગઈ હતી, હુતી નથી આજે, કીધું ને તો હુઈ ગઈ.
એને હેતાંશ ને લેવા જવા નતો, હેતાંશ અઢી વાગે આવે તઈ પણ
સ્કૂલે
હુઈ ગઈ હતી.
શિયાળ ઊંઘ આવી ગઈ.
મને થતું ઉઠાડું ઉઠાડું, પણ પછી એક અંશે એમ થાય મસ્ત હુતી છે તો હુવા દઉં, હું કયો બગાડી દઉં. હાલો તો જવું છે ને અનેરી? રેડી?
ક્યાં જાવું છે? ક્યાં જવાનું છે કે પેલા?
ટાટા, બસ ટાટા જવાનું છે.
ટાટા જવાનું. એને ટાટા જ જવું હોય, કોક તેડે ને એટલે આમ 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 કરવા જ મળે. હાલો હાલો
બધા પાસે માગે કે હાલો મને ટાટા લઈ જાઓ. હાલો જોઈએ, એને કીધું ટાટા, તો હવે એની પાસે જવું છે.
હાલ એમ હાલ તુંય માસી લઈ જવાની છે કે માસી ને હાલ એમ.
રાડ ન ભરાવશે.
હા, ના કાપી નહીં કાઢ, ઉખેડી લે, એક ગામમાં ઉખેડી લે.
લાલ હોય એટલે ધ્યાન ધ્યાન ન્યા વહી જાય એનું.
ન્યા જ જોઈ દે, અહીં કોઈના ચાંદલા જ ન રેવા દે. મારો તેને બે વાર ઉખેડો પણ એને ખબર પડી કે આ ઉખડતો નથી એટલે બંધ કરી દીધું.
ભાઈ, અમારું ગાડું ક્યાં જતો હતો ને ક્યાં આવીને ઊભું રહી ગયું. દર્શિતા
હવે સેન્ડવિચ હજી હાલે છે ભાઈ.
બહુ હેલું કેમ એટલી બધી?
તમારી વાટે જ છે.
તમાર વાટે
હું ક્યાં પાવ ખાઉં છું?
ઈ ક્યાં પાવ મારી
તો કાંઈ નહીં, આપણે શું કહેવાય, ઓનલી વેજીટેબલ.
ખાલી સેન્ડવિચ ખાવ છો.
ખાલી સેન્ડવિચ ખાવશે.
નહીં, મને સેન્ડવિચ જોઈને દિલમાં ક્યારે એમ ન થાય કે હાલો ખાઈ લેવી, થોડીક ખાઈ લેવી, મન ન થાય ખાવાનું બહુ. પણ એક વસ્તુ તો કન્ફર્મ કે જ્યારે એમ જોઈન્ટ ફેમિલીમાં હતા ને ત્યારે જે કાકીનાથની સેન્ડવિચ હતી ને એ બહુ સારી બનતી, મને એ ભાવતી.
હા, તો એની જ છે. હવે નથી બનતી.
હવે હવે છે ને હવે જો આ ભાભી આવ્યા ને ત્યાર પછી આવું આવું થવા માંડ્યું.
હવે સપના ભાવે આવે પછી થોડી ભાવે.
સેન્ડવિચ બતાવો તો બતાવો તો આ મસાલો આવો આવવા માંડ્યો. હવે આ નો ભાવે. તમને ખબર આપણે સિમ્પલ જ બનાવતા, બટેકાન માવો, બીજું કાંઈ ન હોય.
બટેટા વાળી. પણ આ તો વેજીટેબલ, એ તો સારી કહેવાય.
આ આ બધું છે ને છેલ્લા પાંચ વર્ષમાં બધું નવું આવ્યું. બાકી અમે અમારા વખતે તો બટેકાન માવો, હા, ઈ સેન્ડવિચ.
બટેકાની બહુ ટેસ્ટી થતું, મસ્ત થતું.
કોરોનામાં બધા બધું નવું નવું શીખ્યા ક્વોરન્ટાઇનમાં.
હા, એટલે આ મને આવી બધી પછી પછી હાવ ન ભાવે, ઓલી ભાવતી ને હવે એવી આવે જ નહીં.
એક તો ટેસ્ટ કર કેવી લાગે છે.
કર્ફ્યુ લાગી ગયો હતો એને સેન્ડવિચમાં.
નહીં નહીં નહીં. તો તમારે કેમ હજી જમવાનું બાકી? અમે તો ક્યારનું જમી લીધું, પોતા કરી લીધા, અનેરે નાઈ લીધું, મારા હાળે લઈને અહીંયા આવી આવ્યો હું
તો હાડીને ન્યા જવાના, અહીંયા શું કામ હતું તમારું?
તને મળવા આવ્યો.
ઓ આઈસ્ક્રીમ લઈને હવે આમ નામ હવે આણું વળીને ગયા પછી તે એક વખત જમવાનું નથી કર્યું. ભાભી આવ્યા, ભાભી આવ્યા આણું વળીને પછી આ તો દીધા તે શનિવારે દીધા ખરા વેજ પેપ્સી.
કોણ આનું વળે ગયો? હા, તો તમારે રોટલા દેવાના હોય
તે હું નહોતી કે
આ તો હું ભલે ન મારા હાથે
અને રોટલાની વાત છે વેજ ક્રિપ્સી ને.
એમ તો રીંગણા રીંગણા શાક ને રોટલા દેવાના હોય.
અમારા ઘરે હતો ને
એ વેજ પેપ્સી નહોતી, એ તો નાસ્તો કહેવાય.
એ
સાચી વાત છે.
એ તો પેલા તમે દ્યો, પછી અમારો વારો આવે.
અને વેજ ક્રિપ્સીમાં મંચુરિયમ હતું.
આ તો ભાભીએ બનાવ્યું, તમને બહુ ભાઈ ને વેલા વહી ગયા અમુકના ખાવા હાટુ. દુકાન બંધ કરી દીધી. કસ્ટમર ને કીધું તમે રહેવા દો, અમારી વેજ ક્રિપ્સી અમારી રાહ જોવે છે.
દાદા દુકાન ભાઈ સવારે દરરોજ નવ વાગે ખુલી જાય, સાંજે છ વાગે બંધ થઈ જ જાય. એટલે એ ફિક્સ ટાઈમ છે, સિસ્ટમ જ એવી છે, ગમે ત્યારે હોય, ગમે ત્યારે રવિવારે શરૂ હોય, સવાર નવ વાગે ખુલી જાય.
છ વાગે, નવ વાગે સવાર, રાત્રે છ વાગે બંધ કરી દીધું.
હા, કમ્પ્લેટ.
તમને
ચિંતનભાઈ, તમે કેટલી છોકરીઓ જોઈ?
અરે પાર વગરની શેરીએ શેરીએ બાજુમાં જ હતી તોય આખી દુનિયામાં ફર્યા ગો જોવા, બાજુમાં જ હતી.
એને જોઈએ તો અલગ, પણ મેન પિનલ ભાભીએ જોયું ઈ અલગ. પિનલ ભાભી નીકળતા જોવા.
એમની એની તો નજર અહીંયા ચિંતનભાઈ દોરા માકો વળે અને જોઈને આવે, અહીંયા આટલે જ આવતા.
સપના ક્યારેય જોઈ નથી કોઈ નથી.
કોઈ નહીં.
એટલા વાર એ તો અહીંયા નીચે ટ્યુશન તો આવતા.
મેં તાર કાકા બે જોઈ હતી, બીજા કોઈ નથી જોઈ. અમારા ઘરમાં કોઈ નથી.
તમે વિચાર કરો, જનકે નહીં, જુહીલે નહીં, મેં નહીં,
જોઈએ જોઈએ છે.
જુહિલ ટ્યુશનમાં ટ્યુશનમાં આવતી.
જોઈ હતી.
ટ્યુશનમાં હારે આપણે આવતા. ટ્યુશન તો જાતા બે હારે.
અચ્છા, પણ બાકી શેરીમાં કોઈને ખબર નહીં કે ન્યા ઈ ઘરમાં એક છોકરી છે, એવું હતું.
અને હા, સપના એમ કહેતી હતી કે મારા લગ્ન હતા ને ત્યારે એ કે હું મારા પપ્પાની કંકોત્રી દેવા જાય તો એ કે બધા એમ લે તમારી એવડી મોટી છોકરી છે કે તમારે
હા, ડાયરેક્ટ લગ્ન આવી ગયા.
ઇન્ટ્રોવર્ટ ઇન્ટ્રોવર્ટ.
તો આટલી શાંત સપના, એટલે આમ કઈ એ મેટરમાં ક્યારે આવે નહીં આ તે, એટલે કોઈને ખબર જ નહીં કે એવું છે ઈ સપના, સમજાણું?
અને સામે અને આમ એમ નહીં,
ઈ સપનાના સપના જોવે છે ભાઈ.
અને કોન્ટ્રાસ્ટ
બાકી છે ને આમ આમ એવરેજ.
બધી મેટરોમાં આવી છે, બધી મેટરોમાં આવી છે. શેરી ઓલી શેરીથી લઈને આ શેરી.
મને તો મારો સ્વભાવ એવો કે હું બધા હારે ભળી જાઉં, બધા હારે વાતો કરી લઉં, એટલે મને બધા ઓળખતા હોય. મારે કોલેજમાં એવું થાય, હું એફવાયમાં હતો, મને એસવાય ના લોકો ઓળખે, ટીવાય ના ઓળખે, અમે કોમર્સમાં હતા સાયન્સ વાળા મને ઓળખે, અને આર્ટ્સ વાળા થોડાક થોડાક ઓળખતા હતા. તો તો વિચાર તો કરો, આખું કોલેજ મને ઓળખતી હોય એમ, એટલે કામ હારા હોય આપણા.
એમ નહીં, પણ હજી તમને એમ નો કે કોઈ એક છોકરીનો બાપ છે. આ અમાર અમે નાના નાના છોકરાઓ છે ને એના ગ્રુપમાં હોય સાસા,
ઊભી રહે મારી બાજુમાં. હા, ખંભે ખંભો જ છે.
એક છોકરીનો બાપ છે. હું તો હજી કોલેજ કરું.
એવું છે. તો એ આવી રીતના ઘણી છોકરીઓ જોઈ હતી મેં, પણ સપના એ પેલું
ઘણી એકસો એક એનથી વધારે જોઈએ. એકસો એક નો આંકડો અમે નામનો આપીએ છીએ.
એ બધું ક્યાં જાહેર કરવાનું હતું, મેં કેટલી છોકરીઓ જોઈ.
એકસો એક.
હવે તો અમારે બધું છોકરાનું બધું બહાર બોલ નાખ્યું.
હવે હું છે છોકરી છોકરાને છોકરી થઈ ગઈ. હવે હું છે પતિ ગયું, ખેલ ખતમ.
એટલે આવું છે.
ચિંતનભાઈ લગ્નમાં ગયા ને તો ચિંતનભાઈ સપના ભાઈ થાવ ઝીણા એવા લાગે ભઈ. ઓલી કેક મોટી ભાવે, કેક મોટી ના બે હાવ ઝીણા.
કેક ત્રણ માળની હતી, હા, અને મોટી હતી.
મને ખબર છે અમાર ભાગમાં ન ગઈ, પણ ક્યાં વહી ગઈ હતી ક્યાં અમને ખબર.
તો એવું હતું. અને કેમ હતી જ તે, એટલે એમાં એવું હતું, સ્ટેજ ઉપર બધાને વેચી અને પછી ડાયરેક્ટ રસોડામાં જવા દીધી હતી. રસોડામાં કેશ કાઉન્ટર, અલા કેશ કાઉન્ટર બોલે
આમ સ્ટેજ ઉપર જ બેઠા હતા. પૈસા યાદ આવી ગયા.
મેન ટેબલ ઉપર હોય તો ત્યાંથી બધા ડીશ ન્યારે લેતા જતા. તમે લેડીઝ બાજુ મૂકી હતી, જેન્ટ્સ કોઈ કેક ખાય નહીં, લેડીઝ
ભાઈ એમને અમે સ્ટેજ ઉપર જ હતા તોય અમને કોઈ ન, અમે તમારું બધું હાચવતા હતા અમુક. આ બધા જમવા ગયા હતા, અમને કે તમે બધા બધું હાચો.
ખાય. હું તને ખવડાવી દઈશ, તને ખવડાવી દઈશ તારી સગાઈમાં, તારી સગાઈમાં ખવડાવી દઈશ.
કેદી આ તો તમે કેદું ના બધું કહો છો. ઓહો, હજી કઈ પચાસ વર્ષ ખમવા.
અચ્છા હા, બીજું એક અમારા પરિવાર ગ્રુપમાં બીજી બે છોકરીઓ ટૂંક સમયમાં આવતા આપણે લગ્નમાં જશું એના, એટલે હા સગાઈ
સગાઈમાં જાવ પેલા સગાઈ તો થવા દો, લગન જ ડાયરેક્ટ જવું છે આને.
સગાઈમાં જશું અને આવતા વર્ષે લગ્નમાં જશું.
છોકરો ગોતો નહીં.
તો મને અત્યારે ન્યૂઝ મળ્યા એટલે મેં કીધું તમને કહી દઉં. હવે છોકરીને તમે ઓળખતા જ હશો, જોઈએ છે. હાલો હવે હું જાઉં, હું જાઉં, મારી હાળી સપના નનેરી વાટ જોતા
પછી ચિંતનભાઈ ફરીથી માર્ચમાં.
છોકરી બાપાને પૂછ્યું છે પેલા?
હશે.
ડિસેમ્બરમાં રાખવા, નવેમ્બરમાં રાખવા.
સાચી વાત છે. ચાલો, હવે હું જાઉં. ગાઈસ, તો ફાઇનલી પોગી ગયા છીએ ઘરે. અને રિયા આંગળે મોઢામાં નાખી દીધી છે ભાઈ. આમ તો એ ઓછું નાખે છે, પણ અત્યારે કાંઈ રમકડો ન મળ્યો ને તે આંગળે જ મોઢામાં નાખી દીધી.
એવું નો ખવાય, એવું ન ખવાય.
એ હાલો, તે હવે વ્લોગ અહીંયા એન્ડિંગ કરી દઈએ. જમી લીધું હોય તો ખાસ હાથ ધોઈ લેજો. હા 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 કેમ કે જમતા જમતા તમે વ્લોગ જોતા હોય ને એટલે કેવું પડે. ભાઈ, અમે ગંગેશ્વર મહાદેવના મંદિરે ગયા હતા ને ત્યાં મહાદેવના દર્શન કર્યા અને મૂળ અમે છે ને દીવમાં હતા, તો દીવ વાળો વ્લોગ અત્યારે હું બાજુમાં સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. ત્યાંથી અમે રિટર્ન ક્રાકસ જવા માટે નીકળ્યા હતા, એટલે એ વ્લોગ સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.